સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચિની સદા. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનં દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. મુખં કરોતિ વાચાલં પંગુલ્લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવ. શિવ પાર્વતી વિવાહમાં પહેલા તપશ્ચર્યા છે અને પછી લગ્ન છે. શકુંતલાના પ્રેમમાં તપશ્ચર્યા નહોતી તો તપ પછી કરવું પડ્યું છે. અને પાર્વતી પહેલાં ઉગ્ર તપશ્ચર્યા કરે છે, શિવજીને પતિ તરીકે મેળવવા છે, એટલું તપ કરે છે, પાંદડા ખાઈને જીવે છે. અને પછી પાંદડા પણ છોડ્યા, તેથી એનું નામ પડ્યું અપર્ણા દેવી. હવે પાન પણ નહીં, પાંદડા પણ નહીં, આટલી ઉગ્ર તપશ્ચર્યા કરે છે. અને પાછું એની પછવાડે એક પ્રયોજન પણ હતું. શિવ પાર્વતી વિવાહની પાછળવાડે એક પ્રયોજન છે. તારકાસુર નામનો એક રાક્ષસ બહુ ભયંકર હતો અને ત્રાહિમામ પોકારી નાખેલા, બધાને બધાને ધ્રુજાવી નાખેલા, દેવો પણ ગભરાઈ ગયા. ત્યાર પછી આનો ઉપાય શું? બ્રહ્માએ કંઈ આવું વરદાન આપી દીધેલું. પછી છેવટે એને જ પૂછ્યું કે ભાઈ, મૃત્યુ તો બધાને જ આવે છે, તને પણ ક્યારેક ને ક્યારેક આવશે, તો તું કેવા પ્રકારનું મૃત્યુ ઝંખે છે? તો એના જ મોઢાથી બોલાયું કે શિવ પાર્વતીનો પુત્ર જ મને મારી શકે, બીજો નહીં, અને શિવ પરણવાનો નથી. આ જાહેર થયેલી ઘટના હતી. તો શિવને છોકરો થાય નહીં, આ માણસ મરે નહીં, આવી રીતની એને સેફ પોતાની આખી સિચ્યુએશન કરી નાખી. હવે શિવ પાર્વતી પરણવા જ જોઈએ તો જ છોકરો થાય અને આને મારે. તેથી બધું આયોજન કરવામાં આવ્યું છે. પાર્વતીએ ખૂબ તપશ્ચર્યા કરી છે. એ જ સતી હતી જે દક્ષના યજ્ઞમાં બળી અને પછી પાર્વતી તરીકે જન્મી હિમાલયને ત્યાં, પર્વતની પુત્રી એટલે પાર્વતી. ત્યારે અતિશય ઉગ્ર તપશ્ચર્યા કરે છે. આટલું જ નહીં, એની તપશ્ચર્યામાંથી એને ચલિત કરવા માટે શિવજી પોતે પણ આવે છે. ભગવાન જ કસોટી કરે તમને ડગાવવાની અને હલાવવાની, મક્કમ હોત તો જ તમને મળે. તેથી એક બાલ બ્રહ્મચારી બટુકનું રૂપ લઈને શિવજી આવીને કહે છે પાર્વતીને કે આ શું ગાંડપણ ચાલે છે? તપશ્ચર્યા શેની તપશ્ચર્યા? તો કે મને શિવજી પતિ તરીકે જોઈએ. તો કે પતિ તરીકે મેળવવા જેવો માણસ જ નથી આ. તને ખબર છે આ માણસ કેવો ભયંકર છે? અપૂર્વી રૂપાક્ષમ લક્ષ જન્મ દિગંબરત્વેન નિવેદિતમ વસુ વરેસુ યદ બાલ મૃગી મૃગા મૃગતે.
વપુર વિરૂપાક્ષ, એનો વપુ વિરૂપ છે અને પાછી કપાળમાં ત્રીજી આંખ છે. રાતના સપનામાં ડર લાગે, સર્ચ લાઇટ જેવી આંખ વચમાં હોય. કોઈ આજની કન્યા પણ આવો પતિ પસંદ કરે ત્રણ આંખવાળો. તેથી કન્યા વરયતે રૂપમ, પરણતી વખતે કન્યા તો રૂપ જુએ, બીજું કંઈ જોવાની જરૂર ન લાગે એને. કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ બાંધવા કુલમિચ્છંતી મિષ્ટાના મિત્રે. જેના લગ્નમાં કોને કયો કયો રસ હોય? કન્યાને પુરુત્યાના રૂપમાં રસ હોય, માતાને એના પૈસામાં રસ હોય, પૈસાવાળો દીકરી દુઃખી નહીં થાય. પિતાને એની સમજમાં રસ હોય, પૈસો તો આજ છે ને કાલ નથી, પણ સમજદાર હશે તો વાત બગાડશે નહીં. સગા સંબંધીઓ કહે છે કુડવાનું હોય તો મારામારી થાય નહીં, આપણે વચ્ચે આવવું પડે નહીં. અને આપણા જેવા સામાન્ય માણસો કે જે થવાનું તે થાય, જમાડશું શું મેનુ કોને? એટલે દરેકનો રસ જુદો હોય. તેમાં કન્યાનો રસ છે રૂપમાં, અને રૂપ જ નથી. અપૂર્વ વિરૂપાક્ષ અલક્ષ જન્મ, પાછો જન્મ નથી, કયું કુળ છે એનું? શિવજીને કુળ જ નથી. બધાના બાપનું નામ હોઈ શકે, શિવજીના બાપનું નામ કોઈને ખબર નથી. કૃષ્ણ પછવાડે વાસુદેવ વસુદેવ લગાડી શકશો, રામ પછવાડે દશરથ લગાડશો, આમાં શું લગાડશો? કંઈ શિવજી પ્રેમજી શિવજી નાગજી કંઈ છે જ નહીં, કુળ જ નથી આનું. તેથી વપુર વિરૂપાક્ષ અલક્ષ જન્મ અને દિગંબરત્વેન નિવેદિતમ વસુ. પહેરવા કપડાં નથી, એના પરથી બેંક એકાઉન્ટ ખબર પડે છે શું છે આની પાસે. પોતે જ ભગવાન કહે છે, પોતાને માટેનો ભાવ તોડવાનો ભગવાન પોતે પ્રયત્ન કરે છે. તે વખતે પાર્વતી નારાજ થઈને કહે છે કે તું મારી પાસે આ બધી ચર્ચા કર નહીં. ન કેવલમ યો મહતોપભાસતે શૃણોતિ તસ્માદપી યસ પાપભાક. મોટા માણસની માણસો જે નિંદા કરે છે તે કરનાર તો પાપી છે, પણ સાંભળનાર પણ પાપનો ભાગીદાર થાય છે. તેથી હું આ સાંભળવા તૈયાર નથી. અને બીજી એક વાત કહું, નિંદા કરતા કરતા પણ તે એક સારી વાત કહી નાખી છે. તને ખબર ન પડતા તે એના વખાણ કરી નાખ્યા. શું તો કે અલગ છે જન્મ, એનો જન્મ જ ખબર નથી, અને જેનો જન્મ ખબર ન હોય તેનું મરણ પણ થતું નથી, એટલે મને અખંડ સૌભાગ્ય મળશે. હા, જે અજન્મા છે ને એ જ પરમાત્મા હોય. તેથી મારું સિલેક્શન બહુ સાચું છે. એનું કારણ જે જન્મે છે તે મરે છે, આવો નિયમ છે. તો જે જન્મતો નથી તે મરતો પણ નથી. અને એટલે જ પાર્વતીનું અખંડ સૌભાગ્ય કહેવામાં આવે છે. તને સાચવે પાર્વતી અખંડ સૌભાગ્યવતી. અખંડ સૌભાગ્ય પાર્વતીનું માણસને મળે છે. જે કલ્પના આવી છે તે આમાંથી આવી છે. અને પાર્વતી ઉગ્ર તપશ્ચર્યા કરે છે, અને છતાં એ બેનો મેળ પડે એટલા માટે દેવો પણ પ્રયત્ન કરે છે. ઇન્દ્ર એના માટે ખાસ કામદેવ અને રતિને મોકલાવે છે કે કામદેવનું બાણ લાગે તો ભલભલા માણસો ચલિત થઈ જાય. ત્યારે વસંત ઇત્યાદિ બધાના પોતાના સાગરીતોને ભેગા લઈને આવે. વાતાવરણ, આબોહવા બધું જ એવું અનુકૂળ થવું જોઈએ, કામ પ્રેરક. તેથી આખી વસંત ખીલે છે અને આવી રીતે સરસ વાતો ચારે બાજુ ઊભી થાય છે. શિવજી પોતાની સમાધિમાં છે અને ત્યાં કામદેવ બાણ છોડે છે. પંચસર, એની પાસે 5 બાણ છે.
અરવિંદમ અશોકંચ ચૂતંચ નવમલ્લિકા નીલોત્પાલંચ પંચૈતે પંચબાણસ સાયકા. એના 5 બાણ છે એટલે પંચબાણ કહેવાય કામદેવ. એ બાણ મારે છે, બહુ ચાપલ્ય હતું. સાચા જ્ઞાની પાસે કામના બાણ બોથા થઈ જાય છે. જ્ઞાની એને જ કહેવાય જે કામનાનો ગુલામ ન હોય. ત્યારે શિવજી થોડા ચીડાયા છે, ત્રીજું નેત્ર ખોલ્યું છે અને કામને બાળી નાખ્યો. જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે અર્જુન. કોઈ કામના જ્ઞાની પાસે ટકતી નથી. અને કામનાનો ગુલામ હોય તો જ્ઞાની હોતો નથી, અને જ્ઞાની હોય તો કામનાનો ગુલામ હોતો નથી. અને ત્યાં કાલિદાસ બહુ સરસ લખે છે કે શિવજી એટલા સ્વસ્થ છે, વિકાર હેતૌ સતિ વિક્રિયંતે યેષામ ન ચેતાંસી તએવ ધીરાહ. ધીરની વ્યાખ્યા છે. વિકાર નિર્માણ થવાનો પ્રસંગ થાય ઊભો તે વખતે પણ જે વિકૃત ન થાય તે માણસ ધીર કહેવાય. તો ધીર શું? પ્રસંગ જ્યાં સુધી નિર્માણ થયો નહીં ત્યાં સુધી બધા ધીરને વીર છે. પ્રસંગે જ ખબર પડે. હું ઘણી વાર કહું છું, એક માણસે મને કીધું, મેં 35 વર્ષમાં ક્યારેય લાંચ લીધી નથી. મેં પૂછ્યું કારણ શું? તો કોઈ આપી જ નથી. કે તો એ પરીક્ષા નથી. બગડવાનો પ્રસંગ આવે, કોઈ આવીને 1 લાખ રૂપિયા ટેબલ ઉપર મૂકી કે મારું કામ કરી આપ, તે વખતે ઓફિસર જો એમ કે તારું કામ જો સાચું હશે તો આની જરૂર નથી, એમને એમ થઈ જશે, અને સાચું નહીં હોય તો આવા 10 બંડલ લાવ તો પણ કામ થશે નહીં. તો એ પરીક્ષામાંથી પાસ થયેલો માણસ કહેવાય. તેથી વિકૃત થવાનો પ્રસંગ આવે. બિલાડીને તાલીમ આપવી બહુ અઘરી છે. અકબર બાદશાહે ચેલેન્જ સ્વીકારી અને 8-9 બિલાડીઓ સફેદ એને પાડી અને એવી તાલીમ આપી કે તાળી વગાડે એટલે 8-8 બિલાડીઓ આમ લાઇનમાં ગોઠવાઈ જાય ગોળાકારમાં. એના ઉપર દીવો મૂકવામાં આવે અને કેન્ડલ લાઇટ ડિનર વચ્ચે બેસીને બાદશાહ જમે. બહુ અઘરું છે. માણસો પણ સ્થિર રહી શકતા નથી. તો આ અડધો કલાક જમણવાર ચાલતો ને બિલાડી આમને આમ બેસીને માથું હલાવ્યો પણ નહીં, દીવો પડવો નહીં જોઈએ. એક મહિનો સુધી આ પ્રયોગ કર્યા પછી હવે દેખાડવા વાંધો નહીં એટલે બિરબલને જમવા બોલાવે છે. બિરબલ સમજી ગયું કંઈક રહસ્ય છે, કારણ વગર જમવાનું બોલાવે એટલે કંઈક બતાવવાનું હોય. ઘણા માણસો ઘરમાં કંઈક ફર્નિચર કરાવે બોલાવે, જમવા આવો ને, બતાવવાનું આ છે કે આ બધું કર્યું છે હવે આપણે. તો બિરબલ તો આવ્યો, બંને જમવા બેઠા, તાળી વગાડી, બિલાડીઓ ગોઠવાઈ ગઈ, દીવા મુકાઈ ગયા, જમવાનું શરૂ થયું. બિરબલ સમજી ગયું કે આ બતાવવા માટે છે. બહુ સરસ જમણ થયું. અકબર કે જોયું શું ન થાય માણસ ધારે તો. બિલાડીને પણ તાલીમ આપી છે, એક બિલાડી હલે છે. એટલે બિરબલ કે બાદશાહ આ તો અકસ્માત છે, ક્યારેક બેસે ક્યારેક નહીં બેસે. એમ નહીં, એક મહિનો પ્રયોગ કર્યા પછી તને બોલાવ્યો છે, એ તમે કર્યો છે, મેં ક્યાં જોયું છે? મારા બાપા મને મરતી વખતે કહીને ગયા હતા કે એક વાર જોઈને કે એક વાર સાંભળીને કોઈ વાત માની લેવી નહીં. તો એમ નહીં, કાલે પાછો આવતો બરાબર. રિપીટેડલી એક વાત થાય તો એ અભ્યાસ કહેવાય. આ તો અકસ્માત છે, ક્યારેક બેસી જાય. પાછો બીજે દિવસે આવ્યો, 5-10 મિનિટ થઈ કે ખિસ્સામાંથી એક ઉંદરડો કાઢીને ફેંક્યો બિરબલે. બધી બિલાડીઓ ભાગી, દીવા બીવા પડી ગયા, થાળીઓ ઊંધી વળી ગઈ, બાદશાહ શરમાઈ ગયો. એટલે બિરબલે કીધું કે બાદશાહ, બિલાડી ડાહી ખરી પણ ઉંદરડો જુએ નહીં ત્યાં સુધી, તેમ આપણે બધા સારા ખરા, બગડવાનો ચાન્સ મળે નહીં ત્યાં સુધી.
વિકાર હેતૌ સતિ વિક્રિયંતે યેષામ ન ચેતાંસી ત એવ ધીરાહ. કાલિદાસ આ વ્યાખ્યા કરે છે. તેથી એક પુરુરવાનું ડામાડોળ મન, બીજું દુષ્યંતનું સાત્વિક પણ ઉતાવળું મન, તપશ્ચર્યા વગરનું પ્રેમ, અને ત્રીજું શિવજી અતિશય સ્થિર મન. વિકાર નિર્માણ થવાના પ્રસંગ આવે ત્યારે પણ કામદેવને બાળી નાખ્યો અને આ માણસ સ્વસ્થ રહ્યો છે. બાળી નાખ્યા પછી એની પત્ની રતિ ખૂબ રડે છે, એનું કારણ પતિ ગયો. અને એ વાત પણ લખી છે કાલિદાસે. એ રતિ ભગવાનને કહે છે, હું જ હલકી છું, હું ના લાયક નથી. શશીના સહયાતિ સર્વરી સહ મેઘે ન તડિત પ્રલીયતે પ્રમદા પતિવર્તમગાયતિ પ્રતિપન્નમ હિ વિચેતનૈરપી. શશીના સહયાતિ સર્વરી, ચાંદની ચંદ્ર ભેગી ચાલી જ જાય, ચંદ્ર ગયો ને ચાંદની બાકી રહેવું હોય. અને સહ મેઘે ન તડિત પ્રલીયતે, વાદળા જાય એટલે વીજળી ચાલી જાય. ત્યારે વાદળાને વીજળી ભેગા જાય, ચંદ્રને ચાંદની ભેગા જાય, એવો પ્રાકૃતિક તત્વનો નિયમ છે. અને હું એટલી અધમ છું કે પતિ ગયો છતાં જીવું છું. અને ગમે તેમ કરીને કૃપા કરો, મારા પતિને જીવતો કરો. ભગવાન કે હમણાં તો અશક્ય છે, તને પાછું આગળ મળશે જ. પછી કૃષ્ણ અવતારમાં પાછો બેનો મેલાપ પણ થાય છે. પણ તે વખતે ભગવાને આટલું કીધું કે એનો અંગ બળી ગયો છે, તેથી અનંગ કહેવાશે, પણ બધામાં રહેશે. તેથી જ કામનું એક નામ છે મનોજ, મનસીજ, મનમાં જ હોય છે, કામ શરીરમાં હોતો નથી. મન સાથ ના આપે તો શરીર કામ વિકાર ભોગવી શકતું નથી. તેથી ઘટઘટ વ્યાપી જેમ રામ છે તેમ ઘટઘટ વ્યાપી કામ છે. પણ રામ જેટલો વ્યાપક છે એટલો કામ વ્યાપક છે. રામ ઘટઘટમાં છે તો કામ પણ ઘટઘટમાં છે. હવે એક જ વાત કરવાની છે, રામ જેટલો પવિત્ર છે એટલો કામને પવિત્ર કરી નાખો. પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણી સર્વ અંગિર યદ યદ કર્મ કરોમિ તત્તદખિલમ શંભોસ્તવારાધનમ. તેથી પુરુરવા છે, દુષ્યંત શકુંતલા છે, શિવ પાર્વતી છે, આ બધું જ ભાગવતમાં તમને દેખાશે. જ્યાં જ્યાં આવતું હશે ત્યાં પણ એક સંકલના એની પછવાડે આ છે કે માણસનું પહેલું મન ડામાડોળ હોય છે. આમ પણ જાય ને આમ પણ જાય, આમ પણ જાય ને આમ પણ જાય, પછી યોગ્ય ઠેકાણે જ જાય, પણ એમાં થોડી ઉતાવળ તો હોય જ. તપશ્ચર્યા વગરનો પ્રેમ તપશ્ચર્યા માગે છે, જે શકુંતલા અને દુષ્યંતમાં આપણને જોવા મળે છે. અને આ તપશ્ચર્યાથી પરિપુષ્ટ થયેલો જે પ્રેમ હતો, કસોટીમાંથી પાર ઉતરેલો હતો. અને શિવજીએ પણ પોતાનું એક ગૌરવ દેખાડ્યું છે, ધૈર્ય દેખાડ્યું છે. વિકાર હેતૌ સતી વિક્રિયંતે યેષામ ન ચેતાંસી તએવ ધીરાહ. અને પછી એમને જે છોકરો જન્મે છે કાર્તિકેય, એનું નામ સ્કંદ, અને એ તારકાસુરને મારે છે. અને સ્કંદની એટલી બધી મહત્તા છે કે ગીતામાં ભગવાને પોતાની વિભૂતિ ગણાવી છે. સેનાની નામ અહમ સ્કંદ, સેનાનીમાં સ્કંદ એ મારી વિભૂતિ છે. એનું કારણ તારકાસુરને મારવાનું કામ કર્યું છે, આટલું સેનાપતિ પદ એની પાસે છે.
એ જે કાર્તિકેય અને સ્કંદ છે એને નિર્મિતિ પછવાડે એક મોટું પ્રયોજન છે. તપશ્ચર્યાથી નિર્માણ થયેલો પ્રેમ છે, અહીંયા ધૈર્ય છે, સમજદારી છે, ભક્તિ છે, ભાવ છે, બધું જ છે. તેથી એક મનની ચંચલ અવસ્થા, બીજી સ્થિર અવસ્થા અને ત્રીજી પવિત્ર અવસ્થા, એ બધી વાતો ભાગવત એક મેસેજ કન્વે કરે છે કે સમાજમાં કેમ જીવવાનું છે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.